આ ઘટના નવસારીના હાઈવે પાસે આવેલી મહાઆશા રાઈસ મિલમાં બની હતી. લઘુશંકા માટે આવેલા એક સ્થાનિક વ્યક્તિને લોહી લુહાણ હાલતમાં મહિલાનો મૃતદેહ દેખાતા તેણે તાત્કાલિક પોલીસને જાણ કરી હતી. ઘટનાની જાણ થતાં જ ગ્રામ્ય પોલીસ, લોકલ ક્રાઇમ બ્રાન્ચ સહિત પોલીસ અધિકારીઓનો કાફલો ઘટના સ્થળે દોડી ગયો હતો. પોલીસ અધિક્ષક રાહુલ પટેલે પણ સ્થળ પર પહોંચ્યા હતા અને સમગ્ર મામલાની માહિતી મેળવી હતી. પોલીસે એફએસએલ અને ડોગ સ્ક્વોડની મદદથી તપાસ શરૂ કરી છે. પોલીસના મતે આ બનાવ છેલ્લા ત્રીસ કલાકની અંદર બન્યો હોવાની સંભાવના છે. પોલીસ પ્રાથમિક દ્રષ્ટિએ મૃતક મહિલા સાથે દુષ્કર્મ બાદ તેની હત્યા કરવામાં આવી હોવાની ગંભીર સંભાવના વ્યક્ત કરી રહી છે. મૃતક મહિલા હાઈવે આસપાસ કચરો વીણવાનું કામ કરતી હોવાની પણ આશંકા છે. પોલીસે હાલમાં મહિલાની ઓળખ કરવા માટેની તજવીજ શરૂ કરી દીધી છે.
આજ રોજ સવારમાં નવસારી જિલ્લાના ગ્રીડ ખાતે એક ઈસમ અ, શૌચાલય ખાતે ગયેલ, તો તેણે જોયેલ કે કોઈ એક અજાણી અ, સ્ત્રી જે પાંત્રીસથી ચાલીસ વર્ષની છે, એમની લાશ આ મહા આશા રાઈસ મિલ જે પંદરથી વીસ વર્ષ લગીની બંધ હતી, અવાવરું જગ્યા પર પડેલ હતી, જેની જાણ અ, નવસારી જિલ્લા પોલીસને કરતા તાત્કાલિક નવસારી જિલ્લા પોલીસ તે સ્થળે પહોંચી ગયેલ છે કે જેમાં પાંત્રીસથી ચાલીસ વર્ષની જે અ, મહિલા છે એની ઓળખ કરવા માટેની કાર્યવાહી હાલ ચાલુમાં છે અને એમને એફએસએલ અને ડોગ સ્ક્વોડની કાર્યવાહી નવસારી રૂરલ પોલીસ દ્વારા કરવામાં આવી રહેલ છે અને પીએમ થયા બાદ જે પણ પીએમ રિપોર્ટમાં આવશે એ મુજબની કાર્યવાહી કરવામાં આવશે.
અને અકસ્માત મોતનો ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. મૃત્યુનું ચોક્કસ કારણ જાણવા માટે પેનલ પોસ્ટમોર્ટમ કરાવવામાં આવશે, જેના રિપોર્ટ બાદ આગળની કલમો હેઠળ કાર્યવાહી કરાશે. મહિલાની ઓળખ માટેની કાર્યવાહી હાલ ચાલુ છે. પીએમ થયા બાદ રિપોર્ટમાં જે આવશે એ મુજબની કાર્યવાહી કરાશે. પ્રાથમિક તબક્કે હાલમાં કંઈ પણ કહી શકાય એમ નથી, પણ એમની સાથે જે પણ ઘટના બની હશે એ જોતા હાલ નવસારી જિલ્લા પોલીસ પેનલ પીએમ કરાવીને એ મુજબની આગળની કાર્યવાહી કરશે.
પ્રાથમિક તબક્કે હાલ કહી શકાય એમ નથી, પણ અમ, એમની જોડે જે બી કાર્યવાહી થઈ કે જે બી અ, થયું હશે, બનાવ બન્યો હશે, એ જોતા હાલ નવસારી જિલ્લા પોલીસ એમનું પેનલથી પીએમ કરાવીને જે પણ પીએમ નોટમાં આવશે એ મુજબની આગળની કાર્યવાહી કરશે.